જય ખુખારમાં મેલડી. નખોદી જગ્યા પર ઘર બનાવ્યું પછી શરૂ થયું દુઃખ, તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ બેઠકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ની લાઈનમાં એવું કીધું હતું.
દર્શનની લાઈનમાં એ મારા મમ્મીના થયેલા છે.
બરોબર. તો થયેલા છે? તમારા મમ્મીના થયા હતા બે લગ્ન. બરોબર.
ભલે એવું દર્શનમાં વાત થયેલી છે.
લીલા નારિયેળ મંગાવેલા પાંચ માતાજી.
બરોબર.
અહીંયા
હા, લીલા નારિયેલ પાંચ મંગાયા હતા માતાજીએ તમારી જોડે.
હા, બીજા રવિવાર આવે ને તારે નારિયેળ લઈ આવજે એમ.
બરોબર.
લીલા નારિયેળ મંગાયા હતા તારી જોડે, એક પાંચ નારિયેળ મનાલજે
હા પાંચ, હા માળી.
દર્શનમાં. અને હેરતા ચાલતા કીધું તું કે બે ઘર કોણે કર્યા જોઈ લેજો.
હા બરાબર માળી.
તો તાર મમ્મીએ કર્યા એવું જોણીને આયા, બરોબર ને?
હા હા
તો મારું તીર પાકું ને?
હા
આવું મારા આગળ શું કહેવાનું છે ને તમારે શું વાપરવાનું છે એ જોવું છે ને?
હા માળી. હા રામ રામ માળી.
હા ભલે રામ છે. આ ચો ના તમે તે બાદ ના છો?
કઈ બાજુના?
વાઘોડિયા તાલુકા.
આ સુગંધ ચોક બીજા વિસ્તારની આવે, ઉત્તર ઉત્તરથી દક્ષિણમાં જયેલા છે.
હા હા માળી.
એ રીતે ગયેલા.
આ સુગંધ કે છે મને
હા માળી.
બરોબર. એટલે ક્યાંથી ક્યાં ગયેલા?
સાવલી તાલુકો હતો.
કયો?
સાવલી તાલુકો.
સાવલી બાજુથી આ બાજુ ગયેલા.
હા હા, અમારું વતન તે સાવલી તાલુકામાં છે.
બરોબર. મામા,
આ મોસાળમાં રહીએ છીએ.
અહીંયા આ સુગંધ
આ મોસાળમાં રહો છો તમે?
સુગંધ અલગ આવી એટલે વિચાર્યું કે હારું આ વિસ્તાર બધું બદલાયું વાતાવરણ. જો જો તો તો હવે શું કરશો? હવે જો તાર ગામમાં તાર મોહારમાં રહે છે, હવે મારે આ વાત કેવડાવી હતી તું બોલી ગયો, બરોબર?
બરાબર માળી. હા
તો તને દુઃખ હોય ને તો મામાના ઘરનું જ,
હા માળી.
મામા ઘરની માતાઓનું. આવા મોમાની માતા અને તારી ઘરની ચામુંડ માતા,
હા માળી.
આ બેની લડત થાય. મોમાની માતા કે આ મારી વસ્તી છે, ચામુંડ કે આ મારી વસ્તી છે.
બરાબર. હા માળી.
તમે ચામુંડ ન પૂજો છો.
હા માળી. હા
એક મગરવારી માતા આવી,
હા માં. હા માં.
રામ ખોડિયારના રામ.
રામ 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 રામ.
પાસર પાસર માર બોલવાની જરૂર ના પડી.
હા માળી.
એ માતા ધૂણીને બોલી કે હું ખોડિયાર આવી, હું વહાણવટી આવી, ઉગતાની મેલડી આવી, આ બધી માતાઓ તમારી પર એતરાજ.
હા માં. હા માં.
આવું મેલડી કહું છું.
મા માં.
સમ એતરાજ છે કે મારી વસ્તી મોમાન ઘેર રહે છે, મન ગમતું
નહીં.
હવે કે સમ નહીં ગમતું તો મોમાન ઘેર રહેશો ને તો મોમાન ઘરમાં તમારી માતાઓ નહીં, તમારી મોમાન ઘરની માતાઓ જ રાજ કરે. આવું કહું છું મારે.
મા માં.
આ એટલે તો બોલતી નહીં, બોલે થતું નહીં,
હા માળી.
એટલે તો બીજા ભુવા પારે જવું પડે.
બહુ ભુવા કર્યા માળી.
તો ઘરની માતા આવી અડીખમ બેઠી હોય તો એ જ તમારું ભલું કરીએ કે મારા જેવી પારકી માતાને જો જરૂર છે?
હા માં. બરાબર માળી.
પણ માતા કૃપા એટલે નહીં કરતી, તમે મોમાન ખોરે જ્યા, મોમાનું ખાધું લીધું એનથી માતા લેવા દેવા નહીં કે મોમાની પ્રોપર્ટી રાખ, તું તાર જે કરવું હોય, પણ મોમાની પ્રોપર્ટી રાખવામાં એ મોમાની માતાઓ મને દબાવે છે કે મારું તો કોઈ નહીં, હવે
બરાબર માળી. બરાબર.
હવે તો મારું કોઈ નહીં, હું નોંધારી થઈ, મારી વસ્તીનો મારા દીકરાનો તો વંશ વેલા જતા રહ્યા, તમે મને પૂજવા વાળું કોણ?
બરાબર માળી. હા માં.
તો ભણ્યા જ ને.
બરાબર માળી.
એ બાર મહિને નિવેદ લેવા ચો જશે? તમાર તો નિવેદના ટાઈમે તમાર કકરાટ કંકાસ નહીં થતો, એક દાડો બાકી નહીં.
થાય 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 માળી, સાચું છે માળી. કોઈ પ્રસંગ માતાજીનો નહીં જતો માળી. સાચી વાત માળી.
કકરાટ કંકાસ અહીંયા બહુ થાય, વિરોધ હેડસ, આ આમ બોલે તો તું આમ બોલસ, તો આમ તું બોલસ ને તો આ તારી મોમાની માતા બોલાડે છે અને આ બાજુ તારી માતાઓ બોલાડે, ઝઘડો થાય.
હા થાય છે, ચાલુ છે માળી. હા ચા બરાબર છે માળી, ચાલુ જ છે અત્યારે કકર.
આવું મેલડી કહું,
સાચી વાત, સાચી વાત માળી. સાચી વાત, સાચી વાત.
હકની ન્યાયની વાતમાં દેવ દબાવ. આજના પહેલા તો કોઈ દીકરી પરણાવે ને એટલે એનો હક ભાગ લાખ ભાગ બધું જતું રહે છે, એનું ગોત્ર બદલાઈ જાય એટલે એના પિયરના કોઈ મિલકત ઉપર એનો હક લાગુ પડે.
નહીં.
કાયદાની દ્રષ્ટિએ ભલે કદાચ આલ્યું હોય, પણ પેલાના દરેક જવાના છે, પેલા લુગડે જે જાય ને એ દીકરીને પછી પાછળથી કદાચ રાજી ખુશીથી એના લગ્નમાં આલે, મોંમાં મોમેરું કરે, પણ હક ચારે દીકરી કરે.
બરાબર માળી. નહીં.
જેવું છે, સ્મશાન જ છે, આ બાજુ વડ છે, એ રોડ ઉપર નહીં ગોડા હું મેલડી આવું કહું.
હા છે બરાબર. હા છે. છે ખરો. હા માં
આટલે જે ખાલા તારા તલાયના તેડે તેડે જવાનો રસ્તો છે, કદાચ થોડો આગળ આમ વધારે પાંચ ડગલા ભરો તો તરત તલાઈ પડો, કોઈક ધક્કો વાગી જાય ભૂલથી તો તલાઈ પડી જાઓ, એવો રસ્તો.
છે માળી છે. હા હા સાચી વાત. સાચી વાત માળી. સાચી વાત.
આગળ એક કેનાલ આવે ગન્નારા જેવી નહીં,
હા છે માળી. છે. કેનલ છે.
ગોમના પારે ગોમ શું કહો, કેટલા લોકેશન હલાવીશ તું મન. એ ખેતર કોનું છે?
એ ખેતર કોનું?
એ ખેતર ખબર ગામનું હશે ખેતર, કોઈ ખ્યાલ.
અરે રે, તારે જવાનો જગ્યા નહીં, રસ્તો નહીં.
ના.
હા
એથી આ પ્લોટ નતો પેલા, વાડો કે એને વાડો નતો, એ વાડો કોનો છે એમ કહું છું.
હા વાડો હતો. એ તો મુસલમાનની જગ્યા છે.
આયો
મામા.
જો એની માં મને ચો ચો ફેરવે છો, આ હું નહીં જતી, એની માતા મને લઈ જાય છે.
હાચું.
અમે અમે આ જે મોમેડની જગ્યા અમે વેચાણ લીધેલી છે એને અમે મોમા કહેતા હતા.
હાચું.
અહીંયા તમે મામાને માનતા હતા ને, એ વેચાતી લીધી.
હા હા, જગ્યા અમે લીધી છે, વેચાણ લીધેલી, વેચાણ લીધેલી છે, પણ એ મોમેડીની છે. અમે એને મોમા કહીએ છીએ એમને.
મામા.
બોલ હવે કે હેડ તું મને.
હા માં.
હું વિચારું ખારું, હું અવરા પાટા પર છું કે આવાય છે
એટલે અમારા સગા મામા એક જ છે, પણ આ તમે જે જગ્યા લીધી ને અમે એમને મામા જ કહેતા હતા એટલે.
આયું પણ સત્ય
હા, સાચી વાત, સાચી વાત મારી, સાચી વાત મારી, સાચી વાત મારી.
હા માં, હા. હા મારી, હા.
લાવી દીધું ને મોઢે.
ના ના, સાચી વાત મારી.
હું મેલડી છું.
હા માં.
માં માં માં.
કમ્પ્લીટ ચીવી એનું મન લઈ જઈ કે
હા માં.
હા.
તલાય આવ્યું, સ્મશાન આવ્યું, વડ આવ્યો, કેનાલ આવી, આ જગ્યા જે એક રસ્તો ઓમ જાય છે કે આચો એક સીધો ઓમ જાય અને આગળ જઈને રસ્તો પતી જાય, મેદાન આવી જાય.
ના ના, સાચી વાત. ના ના, સાચી વાત મારી. હા, સાચી વાત, સાચી વાત મારી. હા હા, સાચી વાત મારી.
સાચું નહીં? એ મેદાનમાં તો રમ્યા તો હું મેલડી આવું કહું.
સાચું સાચું મારી. ના ના, સાચી વાત મારી, સાચી વાત.
સાચું નહીં?
સાચું સાચું મારી.
બોલ, તલાઈને ત્રણ જણા મરી ગયેલા કાઢું માતા,
ના ના, સાચી વાત છે,
સાચી વાત.
સમજ્યા?
સાચી વાત,
ભાઈ એમ નહીં મળી ના એ આ રામ રામ મારી.
સાચી વાત, સાચી વાત મારી.
હવે એ જગ્યાનો ડખો છે.
હમણાં હમણાં દસ વર્ષ પહેલાં જ મકાન બનાવ્યું હતું એ જગ્યા લઈને.
આયું નખો દ્યું હોય, મુસલમાન હોય, ચાહે ગમે તે હોય, મેલડી લાગુ પડે. આઈ ગયું
હા, અમારા જૂનું ઘર એક ગામમાં છે, એ પછી અમે એક બીજા મકાનમાં તે રહેવા ગયા,
તને ચો લઈ જયું મુસલમાનની જગ્યા, સમજી લે.
મુસલમાનની જગ્યા. હા, મુસલમાનની જગ્યા.
તા ખોતરી કાઢ્યું.
હા માં.
હવે આ શું કરવાનું તારે? તે તારી માતાઓને ગમતું નહીં, એ જગ્યા ગમતી
નથી.
નહીં,
એ લીધું પછી જોઈ લે તારા દાડા
હા, બીમારી વધારે વધી ગઈ મારી. નહીં નહીં તો કમસે કમ પચાસ સાઠ લાખ રૂપિયા ભુવા કર્યા બગાડ્યા છે મારી.
બીમારી વધી ગઈ એ જગ્યા પર ગયા પછી.
હા, પચાસ સાઠ લાખ રૂપિયા હમણાં બબે તતન તો ઓપરેશન છે
જગ્યા લીધે મારે દસ પંદર વર્ષ,
કેટલા પૈસા બગાડ્યા
અમને. પચાસ સાઠ લાખ રૂપિયા બગાડ્યા મારી.
ત્રીસ પાંત્રીસ વર્ષથી ભૂવા કરીએ મારી.
હા, તો અત્યારે મારા શાળા અહીંયા આગળ આવેલા છે, એમને મને આ ખુખાર મેલડીમાંનો બારે જગામનો વિડીયો
મારા મામાના છોકરાએ બતાવી.
તો તારી માતાઓ હળી ખમશે.
મોકલ્યો મને.
આ મોમા મોમા કીધા ને માતાઓ મોમા વાળી માતાઓ દબાવો તારી માતાને આવું મેલડી કીધું. જા,
હા માં,
એ જગ્યાનો હારી નહીં. અને કઈ કહેતા ગોડા એ મુસલમાન ના તો લોહી પડી ગયા,
માં.
હા
કલાકવા થઈ ગયા, નહીં ગયા.
હા હા હા, સાચી વાત
હા હા, એ અમારી યાદી
એ ડોહો તો ઠોતો ઠોતો
મારી. હા
એ નહીં ઘડી અમે
કરી ઉલટી
હા હા હા
જૂના ઘેર રહેતા હતા.
કરી.
હા માં, એ
હા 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 મારી,
સાચું ખોટું?
ડોહાને લોહીની ઉલટી થઈ હતી,
સાચી વાત, સાચી વાત મારી. નાયક
લોહીની ઉલટી થઈ હતી ત્યારે મારી દીકરી મારા મારે ડિલિવરી થઈ.
કોના લોહીની ઉલટી થઈ હતી?
એ આ જે જગ્યાનો માલિક હતા ને ગયડા દાદાને.
એમ. હા હા, એમને લોહીની ઉલટી થયેલી.
હા માં, હા.
તો વિચાર કર, આ એને નહીં બક્ષી આ માતા તો તને શું બક્ષે?
સાચી વાત મારી.
મારું નિશાન બહુ જુદું છે.
ના ના મારી, સાચી વાત,
હું તો અહીં બેઠી, તારી માતાઓ જ મને લઈ જઈ કે લે યાર તને હજુ અત્યારે જો જો હડો હોય તો જોવું.
બરાબર મારી.
મારું કામ શું? જો હડો પડ્યો હોય તો જોવું કે ટોપલામાં ચઈ કેરી બગડેલી,
હા
બે હોય તો બે કાઢી ના દઉં, આખો
સાચી વાત.
સાચી વાત મારી.
ટોપલો ફેદું નહીં.
બરાબર મારી.
તમારી માતાઓ જે કરે બરોબર છે બધું, પણ મારે તો કેરીઓ વેણવાની હરેલી આ છે, હવે આ બધું ફેદું નહીં.
બરાબર મારી.
મેં તને કીધું એટલું ખાલી કર દો.
સાચું.
અગરબત્તી મેં માનતા તઈ માનતા મારી
તમને શેની તકલીફ હતી?
અચ્છા થયેલા
મસાની તકલીફ હતી. કેટલા ટાઈમથી?
થતા પંદર વર્ષ.
પંદર વર્ષથી. તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી એ પછી મટી ગયું, કોઈ ઓપરેશન દવા કરાયા વગર પંદર વર્ષના મસા. બરોબર.